જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત, જય ખોડિયારમાં અને જય માતાજી. તો કેમ મિત્રો, કેમ હમણાં નવરાત્રિને માતાજીની જોરદાર ધૂમ મચાવે છે બધે ચારે બાજુ? હા, માતાજીના નોરતા, નવલા નોરતા આવી ગયા અને નોરતાની અંદર રમઝટ બોલે ચારે બાજુ આજે. અને હવે તો લાઈવ એટલા બધા આવી જાય છે કે એની વાત જવા દો, એટલે કયું જોવું ને કયું ન જોવું. પણ જનરલી અહીંયા અમારે લેસ્ટર મેયર્સ સેન્ટર જે છે ને, ત્યાં પણ જોરદાર લાઈવ આવે એવરી ડે. એટલે જોજો તમે, કદાચ તમને ખબર ન હોય તો. ખાલી તમે હે ને સર્ચ કર્યો ને Maher સેન્ટર લેસ્ટર, એટલે આવી જાય સીધે સીધું, બરાબર, યુટ્યુબમાં કંઈ ગા, એટલે જોરદાર આવે છે અહીંયા. પછી વાં અમારે આપણે પોરબંદરથી જોરદાર આવે છે, પોરબંદરથી લાઈવ ત્યાંથી પણ બતાવે છે. પછી જુનાગઢ, જામનગર, બધી જગ્યાએથી, રાજકોટ, પછી હું ક્યાં ગાંધીનગર, બધી જગ્યાએ. વાહ વાહ. એટલે અત્યારે તો હવે ને એ પાછું આ એક દરેક કોમ્યુનિટીવાળા બધાય બતાવે છે. એટલે માતાજીને અત્યારે તો સેલિબ્રેશન બહુ જોરદાર થઈ ગયું છે, પહેલાં હતું એના કરતાં તો અત્યારે તો ઓહો હો હો હો. પણ હવે માતાજીનું સેલિબ્રેશન તો બધું બરાબર છે, એવરીથિંગ કરીએ એ પણ કંઈ ખોટું નથી. પણ હવે જે માતાજીએ જે કંઈક આપણે આખું તપ કર્યું હતું અને એની અંદર આટલા બધા એને પરચા પૂર્યા, એ પણ તમને ખબર છે માતાજી. તો માતાજી લીરબાઈમાં તમને એ ખબર છે કે લીરબાઈમાંને તો નિલેશભાઈ લઈને અહીંયા સેઠ અહીંયા આવ્યા હતા. નિલેશભાઈ, મા દીકરો સેઠ ત્યાંથી આવ્યા હતા અહીંયા. અને એ પણ પાછું કંઈ એવું થોડું હતું કે ગાડી રસ્તે, રાઈટ, રોડ રસ્તે ગાડીમાં ઓલ the way પોરબંદરથી છેટ અહીંયા લેસ્ટર UK માં આવ્યા હતા, બધી જગ્યાએ ફર્યા અને પાછા અહીંથી વળી પાછું જવું હતું છેટ આફ્રિકા સુધી, અને નીકળ્યા હતા પણ ખરા અહીંથી. અને એ પછી પાછું વોર આવી ગઈ, એટલે લડાઈ જે ચાલુ થઈ ગઈ હતી આપણે ઇઝરાયલની ને, તો એને લીધે ફસાઈ ગયા હતા. એટલે પછી નીકળી નહોતા શકતા અને ઈરાનમાં જવા નહોતા દેતા ત્યાંથી.
એટલે ત્યારે પ્રોબ્લેમ થઈ ગયો હતો, એટલે પછી પાછા રોમાનિયા વયા ગયા. રોમાનિયા ત્યાં માતાજી અત્યારે છે અને માતાજીને જાજરાજુર છે અને ત્યાં પૂજા ચાલુ છે એની. અને પછી India પાછા વયા ગયા. India ને ડોક્યુમેન્ટ બધા કરવાના, પાછા વિઝા લેવાના. હવે એ બધી કાર્યવાહી ચાલે. અને તમે વીડિયો જોયો અહીં, હમણાં રિસન્ટલી વીડિયો આવ્યો, ઘણા ટાઈમ પછી આવ્યો નિલેશભાઈનો વીડિયો. તો મેં કીધું હાલો હું પણ તમારી હારે થોડીક વાતો કરું નિલેશભાઈની, કે ખરેખર નિલેશભાઈને એક Maher જેવા મર્દ કહેવાય એમ. Maher જેવા મર્દ એટલા માટે કહેવાય કે આટલી કષ્ટ વેઠીને ત્યાંથી ઓલ the way નીકળવું, પોરબંદરથી રોડ રસ્તે ગાડી લઈને, પોતાની ગાડી પોતાને ખર્ચે, સ્વ ખર્ચે, કોઈ પાસે હાથ લાંબો કર્યો નથી પહેલી વસ્તુ તો, રાઈટ? અને એને પોતે એકલા હાથે લડી લીધું બધી જગ્યાએ. બાકી તો ભગવાનને લીરબાઈમાં જેને નિમિત્ત બનાવ્યા એને સપોર્ટ કર્યો છે, એવું નથી, પણ જેની જેની એને લીરબાઈમાં એ નિમિત્ત બનાવ્યા એના થ્રુ સપોર્ટ મળ્યો છે એને, રાઈટ? અને it's good. તો અહીંયા આવ્યા હતા, આટલો ટાઈમ રોકાણા બધું, અને જો જોરદાર આપણે Maher સેન્ટરમાં, આપણે જે લેસ્ટરમાં પણ જોરદાર પ્રોગ્રામ કર્યો હતો, હિન્દુ મંદિરમાં કર્યો હતો, બધી જગ્યાએ, રાઈટ? અને બહુ મજા આવી હતી. તો હવે એને પાછું દુબઈ જવું છે, તો હજી કે કંઈક વિઝાનો હજી ઈરાનનો પ્રોબ્લેમ છે, એટલે ઈરાનનો પ્રોબ્લેમ કે એ થઈ જાય તો હજી નીકળવાના છે, એવું નથી કે હજી એન્ડ થઈ ગયો છે. અને એ કોઈ પાસે માગતા નથી કોઈ વસ્તુ, એટલે અને હિંમત, એની હિંમતને દાદ દેવી જોઈએ પહેલી વસ્તુ તો. બીજું બધુંય ભૂલી જઈએ આપણે, રાઈટ? પણ ખરેખર હિંમત કહેવાય એમ કે આવી રીતે નીકળવું એકલાને, એટલે એ કંઈ લોઢાના ચણા ચાવવા જેવું છે આ વસ્તુ એમ. આપણે કહે ને કે લોઢાના ચણા કોઈ ચાવી શકે, લોઢાના ચણા ચાવવા જેવું એને બરાબર કહેવાય આ. બહુ સાહસ કહેવાય એમ, એટલે બહુ મોટું સાહસ કહેવાય. અને એને કર્યું છે ને લીધું છે, એટલે પણ માતાજી સાથે છે, એટલે એને કંઈ પ્રોબ્લેમ નથી આવવાનો ને આવશે નહીં. હજી સુધી કંઈ આવ્યો નથી ને આવી એ આવ્યા, આ જે પ્રોબ્લેમ આવ્યા એ આવ્યા આવ્યા ગયા, બરાબર? તો વસ્તુ એ બની છે ને હવે એની જે આ એક મારે વાત એ કરવાની છે કે એની જે ગઈકાલના વ્લોગમાં જે વાત કરી કે એની ઘડિયાળ લીધી, ઘડિયાળની અંદર જે આપણે વોલ ક્લોક, એની અંદર લીરબાઈ માના પોતે ફોટા સાથે આખી જે ઘડિયાળનો એક બનાવડાવીશ, તો it's a good initiative એમ, બહુ સારામાં સારો ઇનિશિયેટિવ કહેવાય અને મને તો એ બહુ ગમ્યું એમ. તો આ ઘડિયાળો બધી ત્યાં એટલે 500નો ઓર્ડર આપ્યો હતો, 500નો ઓર્ડર, અને એ ઘડિયાળ બધી આપણે જે દીકરીઓ આપણી જે ભણે છે સ્વ વીએમ રાતિયા મેર કન્યા છાત્રાલય, સ્વર્ગસ્થ વીએમ રાતિયા મેર કન્યા છાત્રાલય અને સ્વકારીબેન ગાંગાભાઈ ચૌહાણ કન્યા વિદ્યાલય, રાઈટ? તો ત્યાં જે 500 છોકરીઓ આપણી જે ભણે છે ને, તો એને બધાને ડિસ્ટ્રીબ્યુટ ત્યાં કરી અને એને બધાને એક ઉકી આપી. તો આ ભેટ આનાથી વિશેષ શું હોય માણસ પાસે એમ? એટલે ખરેખર આ આપણે એક હું તો એમ કહું છું કે અત્યારની જે આપણી સંસ્થા છે, જે મેઇન સંસ્થા આપણી ઇન્ટરનેશનલ Maher સુપ્રીમ કાઉન્સિલ, એ થ્રુ પણ ઇનિશિયેટિવ આ લીધા જેવો છે અને આ બધાને ડિસ્ટ્રીબ્યુટ કર્યા જેવું છે. હું તો એમ કહું છું કે દરેકને ઘરે, દરેક મેયરને ઘરે આ વોલ ક્લોક હોવી જોઈએ આવી એમ, માતાજીની કે ફોટાવાળી, કે જેથી ગમે ત્યારે તમારે, કારણ કે એ તો આપણે ઘડિયાળમાં તો જોતા જ હોય ને, ઘડિયાળમાં ઓલ the time જોઈએ, તો જેવા જોઈએ એટલે માતાજીના દર્શન થાય. તો આનાથી વિશેષ તો શું હોય એમ? અને આનાથી મોટો પ્રચાર ન હોઈ શકે. જેવી રીતે આપણે માલદેવ બાપુના ફોટા બધી જગ્યાએ, આખા બધી જગ્યાએ લગભગ ઘરે ઘરે હોય છે, એવી જ રીતે આ માતાજીના આવી રીતે જો હોય ક્લોક, રાઈટ, તો બહુ સારામાં સારું કહેવાય. અને એના માટે કંઈ પણ હું તો કહું છું કે તમે કોમેન્ટ કરજો કે આ તમને મારું સજેશન કેવું લાગ્યું એમ, કે આ આવું થવું જોઈએ કે ન થવું જોઈએ. અને એમાં એને એમાં જે કંઈ લખ્યું છે, બધા જે ભ્રમણ કર્યું છે, ભ્રમણ જેટલા જેટલા કન્ટ્રી છે, કન્ટ્રીના બધા નામ છે, એની અંદર બધું આવી જાય છે એવરીથિંગ. તો એ પણ એક સારું વસ્તુ છે. અને એક મેયર, આપણા મેયર જેવા મર્દને બિરદાવવો એ આપણી મોરલ ડ્યુટી થાય પેલી વસ્તુ તો. બીજું તો કંઈ નહીં, પણ એક આપણી મોરલ ડ્યુટી તો ખરી જ એમ. તો આપણે એને બિરદાવી શકીએ માતાજી ને માતાજી સાથે છે એટલે એનો બહુ કોમ્બિનેશન જોરદાર લાગ્યું મને તો એમ. એટલે આ તો મારું સજેશન છે, બાકી તો તમારે નિર્ણય તો તમારે લેવાનો છે, જે મોટા બધા વડીલો છે એને, રાઈટ? આ મારું સજેશન એટલે મેં તો તમારે યારે શેર કર્યું છે. અને તમે કહેજો, કોમેન્ટ કરજો જેટલા જોતા હોય એટલા, કે આ કેવું લાગે તમને. તો બસ એટલા માટે મેં આ વ્લોગ બનાવ્યો હતો. અને એ ડિસ્ટ્રીબ્યુટ બધી ત્યાં 500 જે ઘડિયાળ લીધી હતી એ બધી ત્યાં જુનાગઢ ડિસ્ટ્રીબ્યુટ થઈ ગઈ છે, બધાને આપી દીધી છે. નિલેશભાઈ અને આલાભાઈ પણ ત્યાં હતા, રામભાઈ ને બધા હતા આપણા વડીલો મોટા, એ બધાને હસ્તે ત્યાંથી દીકરીઓને, આપણી દીકરીઓને આપી દીધી. અને it's very good. અને આવું આવું કામ કર્યા રાખજો નિલેશભાઈ, અને ઓલ the best. અને આપણા તરફથી કંઈ પણ કોઈ પણ જો હોય તો કહેજો મારા જેવું કામકાજ. અને પાછા તમે જલ્દી જલ્દી આવો અને રોમાનિયાથી તમારી જર્ની પાછી ચાલુ કરો, બરાબર? એવી શુભેચ્છા અને શુભકામના. તો બસ હવે બીજું મારે કંઈ કહેવું નથી વધારે તો, કારણ કે તમે બધું વ્લોગમાં તો કહી દીધું છે, એટલે મારે કંઈ કહેવાનું રહેતું નથી. તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત, જય ખોડિયારમાં.